Good afternoon, everybody. નમસ્કાર. સૌ પ્રથમ તો સૌને મહિલા દિવસની ઉજવણીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ, મહિલા દિનની શુભકામનાઓ. આપણી સમક્ષ આપણા શિક્ષકો એક સરસ મજાની કૃતિ લઈને આવી રહ્યા છે, તે આપણે સૌ નિહાળીશું.
નારી તું ન હારી, નારી તું ન હારી. રોજ સવારે વહેલા ઉઠી મહેનત કરતી નારી. રોજ સવારે વહેલા ઉઠી મહેનત કરતી નારી. જીવન પથ પર આવતા કષ્ટોથી કદી ન તું હારી. જીવન પથ પર આવતા કષ્ટોથી તું કદી ન હારી. તારો અનહદ પ્રેમ પરિવાર પર જાય છે ભારી. તારો અનહદ પ્રેમ પરિવાર પર જાય છે ભારી. સદા તત્પર તું બધાની સેવામાં, કષ્ટ વેઠે છે ભારી. સદા તત્પર તું બધાની સેવામાં, કષ્ટ વેઠે છે ભારી. પરિવારની ખુશીઓ અને જરૂરિયાતો કરતી તું પૂરી. પરિવાર અને ખુશીઓની જરૂરિયાતો કરતી તું પૂરી. ઘર હોય કે નોકરી, સૌ કામ ચોકસાઈથી કરતી તું પૂરી. ઘર હોય કે નોકરી, સૌ કામ કરતી તું ચોકસાઈથી પૂરી. ઘર પરિવારને કુટુંબ માટે સદાય રહેતી તું તત્પર. ઘર પરિવાર અને કુટુંબ માટે સદાય રહેતી તું તત્પર. ગમે તેટલી તકલીફમાં પણ રહે તું હસતે મુખે હાજર. ગમે તેટલી તકલીફમાં રહે, હસતે મુખે હાજર. નોકરી ઘરના કામકાજ કરી તું પણ જતી હશે થાકી. નોકરી ઘરના કામકાજ કરી તું પણ જતી હશે થાકી, છતાં ઘરે આવીને કરવા માંડતી કામકાજ હોય છે બાકી. છતાં ઘરે આવીને કરવા માંડતી કામકાજ હોય તે બાકી. એટલે જ તો કહેવામાં આવે છે, નારી તું, એટલે જ તો માનવામાં આવે છે, નારી તું.
Happy Women's Day.